ભરૂચની સંસ્કાર વિદ્યાલયમાં અભ્યાસ કરતો અને સેન્ટ ઝેવિયર સ્કેટિંગ રિંક ખાતે તાલીમ લેતા આરવે તારીખ 13થી 15 ફેબ્રુઆરી 2026 દરમિયાન બરોડા ડિસ્ટ્રિક્ટ સ્કેટિંગ એસોસિએશન દ્વારા ઉન્નતિ સ્કેટિંગ રિંક, વડોદરા ખાતે આયોજિત સ્પર્ધામાં ભાગ લીધો હતો. આરવે અબાવ 15 ક્વાડ બોયઝ વિભાગ હેઠળ 500 મીટર રિંક રેસ અને રોડ રેસ ઇવેન્ટમાં શાનદાર પ્રદર્શન કરીને સિલ્વર મેડલ મેળવ્યો હતો. આ સિદ્ધિ બદલ આરવના કોચ ઓસ જયંત અલ્ફાન્સોએ તેને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આરવમાં અદ્ભુત પ્રતિભા છે અને ભવિષ્યમાં તે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભરૂચ અને ભારત દેશનું નામ રોશન કરશે તેવી પૂરી આશા છે. ઉલ્લેખનીય છે કે આરવે અગાઉ પણ તારીખ 6થી 10 નવેમ્બર 2026 દરમિયાન અમદાવાદ ડીપીએસ સ્કૂલ, બોપલ ખાતે યોજાયેલી 45મી ગુજરાત સ્ટેટ રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપમાં રોડ રેસ ઇવેન્ટમાં બે બ્રોન્ઝ મેડલ જીતી પોતાની કાબેલિયત સાબિત કરી હતી. આવી સતત મળતી સફળતાના કારણે ભરૂચના રમતગમત વર્તુળો તેમજ શિક્ષણ જગતમાં આનંદની લાગણી વ્યાપી છે અને તેને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વરસી રહી છે.